પાંથાવાડામાં રસ્તાઓ પર ખાડારાજ, ગટર ઉભરાતા ગંદુ પાણી રસ્તા પર આવ્યું. બનાસકાંઠાના પાંથાવાડા શહેરમાં રોડ રસ્તાઓ પર કમરતોડ ખાડારાજ જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા પડી ગયા છે. સોસાયટીઓના રસ્તાઓ પર વધતા જતા ખાડારાજને કારણે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. પાંથાવાડાના સ્થાનિકે જણાવ્યું કે બસ સ્ટેન્ડથી આગળ હાઈસ્કૂલની સામેથી દૌલતનગર તરફ જતા મુખ્ય માર્ગની પરિસ્થિતિ દયનીય બની ગઈ છે અને ગટરો ઉભરાતા ગંદા પાણી રોડ પર આવી ગયા છે. ગંદા પાણી દુર્ગંધ મારતા રોગચાળો વકરે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પાંથાવાડા ગ્રામ પંચાયતમાં મસમોટા વેરા વસૂલે છે, તેમ છતાં લોકો પાયાની સુવિધાથી વંચિત રહ્યા છે. આ માર્ગ પર મસમોટા ખાડાઓ પડી જતા બે ચકિયા અને ચાર ચકિયા વાહન ચાલકોને રોજિંદા અવરજવરમાં મુશ્કેલીઓ પડે છે. ખાસ કરીને સાંજના સમયે વાહનોને સંતુલન જાળવી પસાર થવું પડતું હોવાથી અકસ્માતની શક્યતા પણ વધી ગઈ છે. સ્થાનિક રહેવાસીઓ અનુસાર રસ્તાની હાલત બગડ્યા બાદ અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ તંત્ર સુધી કોઈ પગલું ભરવામાં નિષ્ફળ ગયું છે. સ્થાનિકો જણાવી રહ્યા છે કે સતત રજૂઆતો તેમ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ વર્તી રહ્યું છે. સત્વરે રોડના ખાડા પૂરવાની અને માર્ગનું સમારકામ શરૂ કરવાની માંગ ઉઠી છે.
પાંથાવાડા પંચાયતની આ કામગીરી જોઈ લો તમે કે ખાડા એટલા બધા પડી ગયા છે અને એમાંથી ગટરનું પાણી ઉભરાઈને રોડ ઉપર આવી ગયું છે, તો બી કંઈ વારંવાર રજૂઆત પંચાયતમાં કરી પણ આ લોકો કંઈ ધ્યાનમાં લેતા નથી. અને વેરાઓ તો અધત ઉભરાવે છે. એક બી કામ ન કાગળ લેવા ગયા એટલે પહેલો વેરો લે અને પછી એ કાગળ આપે, તો એ વેરાઓ ક્યાં જાય છે? અને આ પરિસ્થિતિ તમે જુઓ ને તો તમને ખુદ જાણ થશે કે આ કેવી પરિસ્થિતિ. નથી તો રોડ બનાવ્યા નથી, આ લોકો ગટર સાફ કરાવતા, કાંઈ કરાવતા નથી. તો અમારે હવે શું કરવું એમ?